Starcrime News માં આપનું સ્વાગત છે. થોડા દિવસ પહેલા શિવ કથાકાર રાજુ બાપુ દ્વારા કથામાં કોળી ઠાકોર સમાજ વિશે અભદ્ર ટિપ્પણી મામલે રોષ ફાટી નીકળ્યો. કોળી ઠાકોર સમાજ દ્વારા પાંચ વર્ષ કથા બંધ કરવાની માંગ કરાઈ, ત્યારે આ કથાની આવકમાંથી ઝીંઝુડા ખાતે શિવકુમારી વિદ્યાલય ચાલે છે, જેને લઈને વાલીઓએ આશ્રમ ખાતે બાળકો સાથે પહોંચી જઈ સ્કૂલ બંધ ન થાય તેવી માંગણી કરી. સાવરકુંડલા નજીક આવેલ મોટા ઝીંઝુડા ખાતે આ છે શિવકુમારી વિદ્યાલય. આ વિદ્યાલયમાં ધોરણ એકથી આઠ અભ્યાસ કરાવવામાં આવે છે. અહીંયા નિરાધાર ગરીબ વિદ્યાર્થી ભાઈ બહેનોને વિનામૂલ્યે રહેવા, જમવા અને અભ્યાસની સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. ત્યારે થોડા દિવસ પહેલા શિવકથાકાર રાજુ બાપુ દ્વારા કોળી ઠાકોર સમાજ વિશે અભદ્ર ટિપ્પણી મામલે રોષ ફાટી નીકળ્યો અને તેમની માફી માંગી, પરંતુ પાંચ વર્ષ માટે રાજુ બાપુએ કથા ન કરવી તેવી માંગને લઈ આ સ્કૂલ કથાની આવકમાંથી ચલાવવામાં આવે છે. કોઈ ગ્રાન્ટ લેવામાં આવતી નથી, જેના કારણે મીડિયાના માધ્યમથી આ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓને સ્કૂલ બંધ થઈ જવાની ખબર પડતા આજે શિવકુમારી આશ્રમ ઝીંઝુડા ખાતે વિદ્યાર્થીઓ સાથે જુદા જુદા ગામના વાલીઓ દોડી આવ્યા અને વાલીઓના સંચાલકને સ્કૂલ બંધ નહીં કરવા માટેની આજીજી કરવામાં આવે છે. ત્યારે વાલીઓની એક જ માંગ છે કે બાપુએ જે ભૂલ કરી તેમની સજા અમારા ગરીબ બાળકોને શા માટે? અહીંયા રહેવા, જમવા તેમજ વર્ષમાં બે વાર પ્રવાસ કરાવવામાં આવે છે અને આ બધો જ ખર્ચ કથાની આવકમાંથી કરવામાં આવે છે, તો અમારું કોણ? આવા વેદક સવાલો વિશે ગરીબ વાલીઓ આજીજી કરી રહ્યા છે. આવો સાંભળીએ વાલીઓની શું માંગણી છે અને શું વિનંતી છે. શિવકુમારી વિદ્યાલયનો સંપૂર્ણ ખર્ચ શિવકથાકાર રાજુ બાપુની કથાની આવકમાંથી જ કરવામાં આવે છે. એમ કહીએ કે આ વિદ્યાલય ચલાવવા માટે જ રાજુ બાપુ કથાઓ કરી રહ્યા છે. કોઈ પણ જાતની વિદ્યાલયની પબ્લિસિટી કે ફાળો ખર્ચ કર્યા વિના જ કથાઓ કરી અને આ વિદ્યાલય ચલાવવામાં આવે છે. ત્યારે વાલીઓ મીડિયાના માધ્યમથી કથાકાર રાજુ બાપુની ભૂલ થઈ છે તે સ્વીકારે છે, પરંતુ તેમની સજા આ નિરાધાર અને ગરીબ બાળકોને ન થાય તેવી નમ્ર વિનંતી કરી રહ્યા છે. છેલ્લા બે ચાર દિવસથી શિવકથાકાર રાજુ બાપુનો વિવાદ મીડિયાના માધ્યમથી આ શાળામાં ભણતા બાળકોના વાલીઓએ જોયો અને સાંભળ્યો, ત્યારે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી વાલીઓ બાળકો સાથે દોડી આવ્યા. આ નાના નાના બાળકો કે જે મુક્ત અને સંપૂર્ણ સુવિધા સાથે પોતાનું જીવન ઘડતરના પાઠ અહીંયા ભણી રહ્યા છે, તે શિક્ષણ કાર્ય અને આ વિદ્યાલય બંધ ન થાય તે માટે અહીંના સંચાલક પાસે માંગણી કરી રહ્યા છે. છેલ્લા તેર વર્ષથી વિનામૂલ્યે આ વિદ્યાલય ચલાવવામાં આવે છે અને શિવકથાના માધ્યમથી જે આવક થાય છે તે સંપૂર્ણ આવક આ વિદ્યાલયના ખર્ચમાં જ વાપરવામાં આવે છે. ત્યારે અહીંના સંચાલક હેતુષા દીદીએ વિદ્યાર્થીઓના વાલી ભાઈ બહેનોની વાત સાંભળી અને એમની વેદનાઓને વાચા આપવાનો પ્રયાસ કરવામાં આવશે તેવું આશ્વાસન પણ આપવામાં આવ્યું. શિવકથાકાર રાજુ બાપુની એક ભૂલ સમગ્ર કોળી ઠાકોર સમાજને ગહન રીતે અસર કરી ગઈ છે. આ ભૂલ બાબતે તેમના માથે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. સમગ્ર કોળી ઠાકોર સમાજને રડતા રડતા અનેક વખત માફી પણ માંગવામાં આવી છે. કોળી ઠાકોર સમાજને જે પાંચ વર્ષ માટે કથા બંધ કરાવવાની માંગ છે તેમની અસર આ નિરાધાર અને ગરીબ બાળકો ઉપર થશે અને વિદ્યાલય બંધ કરાવવાની ફરજ પડશે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે એક ભૂલનું પરિણામ ગરીબ બાળકોનું જીવન અંધકારમય બનશે કે કેમ, તે આવનારો સમય બતાવશે.
અ, હું હિતુષા દીદી, અ, શિવકુમારી વિદ્યાલયના સંચાલક. હવે આજે અમારા આ સ્કૂલના બાળકો જે કોઈ ભણે છે એના વાલી છે અને એ લોકોએ મીડિયાના માધ્યમથી જે કંઈ સાંભળ્યું, મીડિયા જોયા, એની એ સાંભળી કારવીને એ લોકો આવ્યા છે કે ભાઈ, કોળી સમાજની એવી માંગણી છે કે બાપુ પાંચ વર્ષ સુધી કથા ન કરે. તો આ લોકોની માંગણી એવી છે કે ભાઈ, જો બાપુ કથા બંધ કરી દે તો આ સ્કૂલ નહીં ચાલે. સ્કૂલ નહીં ચાલે તો અમારી જેવા નાના બાળકો, નાના માણસોના બાળકો ક્યાં ભણવા જશે? અહીંયા બાપુ વિનામૂલ્યે બાળકોને રાખે છે. કમસે કમ તેર વર્ષથી સ્કૂલ ચાલે છે, આ ચૌદમું વર્ષ આજે બેઠું છે અને બાળકને અ, આરોગ્યથી માંડીને હરવા ફરવાની, રહેવા જમવાની ટોટલ સુવિધા આ લોકોને ફ્રીમાં આપવામાં આવે છે. આજે આપણે કોઈ પણ સ્કૂલમાં જોઈએ તો પ્રવાસ, કમસે કમ પ્રવાસમાં લઈ જવાનો હોય તો એની તો ફી લેવામાં આવે જ છે. આજે આ સ્કૂલની અંદર પ્રવાસમાં જવાની પણ ફી લેવામાં નથી આવતી. એટલે બાળકને તમામ જાતની સુવિધા દે છે બાપુ અને એ સુવિધા જે કંઈ પણ દે છે એ બધી કથાના માધ્યમથી જ આ બાળકોને પૂરી પાડે છે. અને જો આ કથા બંધ થઈ જાય તો સ્કૂલ બંધ થઈ જવાની છે અને જો સ્કૂલ બંધ થઈ જાય તો આવા નિરાધાર જે બાળકો છે એ બાળકોનું શું થશે? કમસે કમ સમાજ આ નાના બાળકો, નાના માણસો જે છે, અનાથ બાળકો જે છે, નિરાધાર બાળકો જે છે એની હાય ન લે તો વધુ સારું કહેવાય.
મારું નામ છે દેવકુભાઈ ધાનાભાઈ બુધેલા, ગામ ખારી, રાજુલા તાલુકો છે. મારા બે બાળકો અહીંયા ભણે છે. પહેલા એક ભણતો હતો, એ દસમામાં અત્યારે આવ્યો છે, પણ એની અત્યારે હું એંશી હજાર રૂપિયા ફી ભરું છું, તો એ મારી અત્યારે કેપેસિટી નથી. અને છતાં મારો અહીંયા આ બાળક ભણે છે, એને હજી અત્યારે અહીંયા ભણે છે, એની મારે બેની હું ફી કરું તો હું કઈ રીતે કરી શકું? અને આ કોઈ ઠાકોર સમાજ કહે છે બાપુને કથા પાંચ વર્ષ તમે બંધ કરો, એ પાંચ વર્ષ બંધ કરે તો પછી આ હાલે કેમ? કુલ કુલ હાલે કેમ? ને મારા બાળકો ભણે કેમ? હું નાનો માણસ છું, મારી પાસે કોઈ આજુકતા તો નથી. અને પાંચ વર્ષ મારા બાળકો બે અહીંયા ભણતા છતાં અમારી એવી પ્રાર્થના છે. અને અમે તો આ વિડીયોમાં જોયું એટલે અમે દીદીને ફોન કર્યો કે દીદી, આ વીડિયો વાયરલ થયો છે. તો દીદી કહે કે હા. તો પછી મેં અમુક અમુક આ અમારા સમાજોને કીધું કે આ રીતે વાત થઈ છે, તો કે ચાલો આપણે દીદી પાસે રજૂઆત કરવા જઈએ. અમે દીદી પાસે રજૂઆત કરવા આ માટે આવ્યા છીએ.
બોલો. મારું નામ નાગોથા મુકેશભાઈ છે. હું રાજુલા તાલુકાના સાપરી ગામેથી આવું છું. મારા બે બાળકો અહીંયા ભણે છે. એ બે બાળકો એક ચોથામાં છે અને એક સાતમામાં છે. તો અત્યારે અમે મીડિયાના માધ્યમથી એવું સાંભળ્યું છે કે રાજુ બાપુએ જે બે શબ્દ જે બોલ્યા તે એની ભૂલ છે. તો અમે એવું કહીએ છીએ કે એની ભૂલની સજા અમારા બાળકોને ના મળે. જો એ એ સજા તમે રાજુ બાપુને સજા નહીં કરો ને આ સજા તમે કથા બંધ કરવાની જે સજા કહો છો, તો એ તમે સજા રાજુ બાપુને નહીં, અમારા બાળકોને આપો છો. તો એ બાળકોને સજા ના મળે એવી અમે રજૂઆત કરવા આવ્યા છીએ અને દીદી પાસે એવી પ્રાર્થના કરીએ છીએ કે કથા બંધ ન થાય અને આ સ્કૂલ બંધ ન થાય એવી અમારી પ્રાર્થના છે.